નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વની નજર સમક્ષ હું વિવેક સરવરિયા વિસ્ક્વેર સર. મિત્રો, આપ સર્વનું આપણી મનગમતી યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણું ચાલી રહ્યું છે prashn bank 2023-24 ધોરણ 10 વિજ્ઞાનનું. તો આગળના લેક્ચરમાં, આગળના વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 1 થી 5 એનો વિભાગ એ આપણે સોલ્યુશન કર્યો અને આજે આપણે લેક્ચરમાં વિભાગ કે એનો ચેપ્ટર નંબર 6 થી 9 આપણે સોલ્યુશન કરવાના છીએ. તો મિત્રો, ખાસ કરીને તમારા મિત્ર સર્કલને પણ જોઈન્ટ કરજો અને હા, આ તમે જો તમે આપણી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. સાથે સાથે વિડીયો લાઈક કરો, શેર કરો, તમારા મિત્ર સર્કલને આ જાણ કરો. કોમેન્ટ બોક્સની અંદર તમને મૂંઝવતા પ્રશ્નો તમે જણાવી શકો છો. અહીંયા આપવામાં આવતું સોલ્યુશન સચોટ છે અને સાચું છે. તો મિત્રો, આવો આપણે vibhag A ચેપ્ટર 6 થી 9 ને સ્ટાર્ટ કરીએ. ચાલો, ચેપ્ટર નંબર 6 એનો સરસ મજાનો પહેલો એમસીક્યુ તમારી નજર સમક્ષ મૂકું છું. પહેલો પ્રશ્ન છે કે આયોડિનની ઉણપથી કયો રોગ થાય છે? આન્સર આવશે ગોઈટર. બીજો એમસીક્યુ, બાલ્ય અવસ્થામાં ખાલી જગ્યા અંતઃસ્ત્રાવની ઉણપ સર્જાય તો વામનતાનું કારણ બને છે. તો આન્સર આવે સી, વૃદ્ધિ અંતઃસ્ત્રાવ, GH કહેવાય એને. ત્રીજું, કયો અંતઃસ્ત્રાવ વૃદ્ધિ પ્રેરક નથી? તો ઓક્સિન છે, ઓક્સિન છે, હા. જીબ્રેલિન છે, હા. સાઇટોકાઇનિન છે, હા. કયો નથી? તો એબ્સિસિક એસિડ નથી આન્સર. ચાલો, ત્યારબાદ 4 નંબર, ખાલી જગ્યા અંતઃસ્ત્રાવી ગ્રંથિ અયુગ્મિત છે. તો આન્સર આવે શુક્રપિંડ. શારીરિક હલનચલન અને સમતોલનપણાનું નિયમન ખાલી જગ્યા દ્વારા થાય છે. આ ત્રણમાંથી આપણે સિલેક્ટ કરવાનો, તો આન્સર આવશે અનુમસ્તિષ્ક. ચેતાકોષમાં વીજ સંકેતોનું રાસાયણિક સંકેતોમાં રૂપાંતરણ ખાલી જગ્યામાં થાય છે. આન્સર આવશે શિખાતંતુમાં. સાચા ખોટા જણાવો. એબ્સિસિક એસિડ વૃદ્ધિ પ્રેરક, એબ્સિસિક એસિડ વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવનું ઉદાહરણ છે. તો વાત આવશે ખોટું. પરાવર્તી ક્રિયાનું સંચાલન હૃદય દ્વારા થાય છે. તો વિધાન આવશે ખોટું. લાલ રસનો સ્ત્રાવ, રુધિરનું દબાણ, ઉલટી થવી ઐચ્છિક ક્રિયા છે. તો વાત આવશે અનૈચ્છિક ક્રિયા કહેવાય, એટલે ખોટું. વનસ્પતિમાં નિયંત્રણ અને સંકલન ચેતા અને સ્નાયુ પેશી દ્વારા થાય છે. તો આન્સર આવશે સાચું, યાદ રાખજો. ચાલો, એક વાક્યમાં જવાબ આપવાનો. રુધિરમાં શર્કરાની માત્રાનું નિયમન કયા અંતઃસ્ત્રાવ દ્વારા થાય? તો આન્સર આવશે ઇન્સ્યુલિન. સ્વાદુપિંડને કયો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે? તો આન્સર આવશે ઇન્સ્યુલિન.
ચાલો, વનસ્પતિના વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવનું નામ એબ્સિસિક એસિડ. ચાલો, લંબમજ્જા દ્વારા કઈ ક્રિયાનું નિયંત્રણ થાય? તો રુધિરનું દબાણ, લાળરસનો સ્ત્રાવ, ઉલટી થવી, આ બધાનું યાદ રાખજો. આન્સરો આપવામાં આવતું તમામ સોલ્યુશન સચોટ અને સાચું છે. તમને મૂંઝવતા પ્રશ્નો આપણા કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. મિત્રો, તમારા મિત્ર સર્કલને આની જાણ કરો, અતિ મહત્વના પ્રશ્નો ચાલી રહ્યા છે. વનસ્પતિના વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવના નામ ઓક્સિન, જીબ્રેલિન, સાઇટોકાઇનિન. બે ચેતાકોષોની વચ્ચે આવેલા ખાલી ભાગને ચેતોપાગમ કહેવાય. કયા અંતઃસ્ત્રાવની અસરથી હૃદયના ધબકારા વધે છે? તો એડ્રીનાલિન. મને ઓળખો, હું મગજનો મુખ્ય વિચારવાળો ભાગ છું. આન્સર આવશે અગ્ર મગજ. વનસ્પતિનું કયું અંગ ઋણ આવર્તન દર્શાવે? તો પ્રકાંડ, અને ધન કે તો મૂળ આવશે. યાદ રાખજો. જોડકા જોડો. જીબ્રેલિન તો પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ થાય, આન્સર બી. એબ્સિસિક એસિડ તો વનસ્પતિની વૃદ્ધિને અવરોધે, આન્સર સી. પ્રાણ સંવેદક તો આન્સર આવશે નાક. તાપ સંવેદક આન્સર આવશે ત્વચા. જોડકા જોડવાના. પ્રાણ સંવેદક ત્વચા, રાઈટ. ચાલો, અને તાપ સંવેદક તો આવશે જીભ. એડ્રિનલ ગ્રંથિ તો લડવાની કે દોડવાની ક્રિયા માટે. થાઇરોઇડ ગ્રંથિ તો શરીરના વિકાસ માટે ચયાપચયની ક્રિયાનું નિયમન. પિટ્યુટરી ગ્રંથિ બધા જ અંગોમાં વૃદ્ધિ પ્રેરે. હાઇપોથેલેમસ અંતઃસ્ત્રાવના સ્ત્રાવ કરવા માટે ગ્રંથિને ઉત્તેજે છે. ત્યારબાદ લંબમજ્જા લાલ રસના સ્ત્રાવ કરે, નિયંત્રણ કરે. કરોડરજ્જુ પરાવર્તી ક્રિયા માટે. ચાલો, 26મો, થાઇરોક્સિન શરીરની વૃદ્ધિ માટે ચયાપચયનું નિયમન. શરીરની વૃદ્ધિ માટે ચયાપચયનું નિયમન. એડ્રીનાલિન શ્વાસોશ્વાસ અને હૃદયના ધબકારા વધારે. શ્વાસોશ્વાસ અને હૃદયના ધબકારા વધારે. આગળ વાંચીએ વિદ્યાર્થી મિત્રો, અતિ મહત્વની સ્લાઇડ આવી છે તમારા માટે. મિત્રો, યાદ રાખજો, ધોરણ 10 વિજ્ઞાન માટે બોર્ડની પરીક્ષામાં 2024 માટે ઉપયોગી પ્રશ્ન બેંક આધારિત હેતુલક્ષી પ્રશ્નોની સરસ મજાની ક્વિઝ આપણી એપ્લિકેશન પર મુકાઈ ગઈ છે. અને આ ક્વિઝને તમારે એક્સેપ્ટ કરવી છે તો ઓનલી 5 રૂપીસ છે, 5 જ રૂપિયા. અને એમાં જો તમે વિજેતા થશો, બેઠા માર્ક્સ લાવશો, 100માંથી 100 લાવશો, તો તમને સામેથી તમને 10 રૂપિયા આપવામાં આવશે. તો મિત્રો, આનો લાભ લેશો. અને હા, તમારો કોઈ પણ પ્રશ્ન છે તો તમે આ કોન્ટેક્ટ નંબર 7046 3 ટાઈમ્સ નહીં પણ 4 times 2 5 4 ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને હા, તમારા મિત્ર સર્કલને પણ જાણ કરો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ છે અને આ તમે સરસ મજાની લિંક આ ક્વિઝ માટેની પણ આપણી ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી રહેશે. આનો જરૂરથી લાભ લેશો. માનો કે તમારા બેઠા માર્ક્સ નથી આવ્યા તો તમે 5 રૂપિયામાં તમને કેટલો આવે તમે આસાનીથી કવર કરી શકશો. તો આનો લાભ લેવાનું ચૂકશો નહીં. આગળ વાંચીએ પ્રકરણ નંબર 7, પહેલો પ્રશ્ન. નીચેના પૈકી કયો માનવના માદા પ્રજનન તંત્રનો ભાગ નથી? તો આ તો છે 3, સી નથી, શુક્રવાહિકા. નીચેનામાંથી કયો બેક્ટેરિયા જન્ય રોગ છે? તો સિફિલિસ. પ્લાઝ્મોડિયમમાં એક કોષનું વિભાજન થઈ અનેક કોષો બનવાની ક્રિયાને બહુભાજન કહેવાય. સજીવો માટે પ્રજનન આવશ્યક છે કારણ કે તેનાથી પેઢી દર પેઢી જીવનનું અસ્તિત્વ ટકાવી શકાય. Option D. ખાલી જગ્યા શુક્રકોષ વડે અંડકોષનું ફલન અંડવાહિનીમાં થાય છે. પ્લેનેરિયા સજીવમાં પુનર્જનન જોવા મળે. પ્લેનેરિયા આન્સર આવશે. પુનર્જનન આપેલા ત્રણમાંથી કનામાં આવે એમ. ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્રાવ નિર્માણ ખાલી અંગ કરે છે. ટેસ્ટોસ્ટેરોન કોણ અંગ કરે? શુક્રપિંડ કરે. ખાલી જગ્યામાં અલિંગી પ્રજનન કલિકા સર્જન દ્વારા થાય છે. તો આન્સર આવશે ઈસ્ટમાં. કયો આવશે? ઈસ્ટ આવશે. આગળ વાંચીએ. પુરુષમાં શુક્રપિંડો ઉદર ગુહાની બહાર ખાલી જગ્યામાં આવેલા હોય છે. તો વૃષણ કોથળીમાં. આન્સર વૃષણ કોથળી. ગર્ભાશયની નીચેની ટોચને ખાલી જગ્યા કહેવાય. તો ગ્રીવા, યોનિમાં કે અંડવાહિની? તો ગ્રીવા. પરાગાશયમાં ખાલી જગ્યા હોય છે. પરાગરજ. ખાલી જગ્યા નર પ્રજનન તંત્રનો ભાગ નથી. તો ગ્રીવા. આ માદા પ્રજનન તંત્રનો ભાગ છે. સાચું ખોટું? લેશમાનિયામાં પ્રજનન વિભાજન દ્વારા થાય છે. તો સાચું, બરાબર. લેશમાનિયા તેમાં કોના દ્વારા થાય? દ્વિભાજન દ્વારા થાય. કોના દ્વારા થાય? દ્વિભાજન. અહીંયા આવશે. અહીં શું આવશે છોકરાઓ? વિભાજન નહીં, અહીં દ્વિભાજન આવશે. રાઈટ. ચાલો 14 નંબરનું જોવો. પાન ફૂટીમાં વાનસ્પતિક પ્રજનન પર્ણને કિનારી પર આવેલી કલિકાઓ દ્વારા થાય. વાત સાચી, એટલે સાચું આવશે. જાસૂદ એ એકલિંગી પુષ્પ છે. ખોટું. આ દ્વિલિંગી પુષ્પ કહેવાય. ગર્ભ પરીક્ષણ એ કાયદેસર છે. તો ખોટું. આ અંડપિંડ જાતીય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોન. ખોટી વાત કે સાચી વાત? અંડપિંડ જાતીય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ કરે છે. તો પ્રોજેસ્ટેરોન ઇસ્ટ્રોજન માટે અંડપિંડ આવે, રાઈટ? તો અંડપિંડ જાતીય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ કરે છે તો અંડપિંડ નો કરે, અહીંયા આવે શુક્રપિંડ. એટલે આ જવાબ અહીંયા ખોટો આવશે. અહીં શું આવશે? સાચું જગ્યાએ શું આવશે મિત્રો? ખોટું આવશે.
રાઈટ? યાદ રાખજો, અંડપિંડ માટે કયા કયા આવે બોલો? પ્રોજેસ્ટેરોન અને ઇસ્ટ્રોજન આવે. અને શુક્રપિંડ માટે કયા આવે? ટેસ્ટોસ્ટેરોન આવે. તો અહીં અંડપિંડ આવી છે એટલે એનો મતલબ શું થયો? આપેલું વિધાન કેવું છે? ખોટું છે, એટલે અહીં ખોટું આવશે. રાઈટ? ચાલો આગળ વાત છે. શુક્રપિંડનું તાપમાન શરીરના તાપમાનથી 2 થી 3 અંશ સેલ્સિયસ એટલું વધારે હોય છે. વધારે નહીં, ઓછું હોવું પડે, એટલે જવાબ ખોટું. નિરોધ એ યાંત્રિક ગર્ભ અવરોધન પદ્ધતિ છે, તો સાચો. એક વાક્યમાં જવાબ. કયા સજીવમાં દ્વિભાજન? જો હમણાં કીધું દ્વિવિભાજન, તો લેશમાન્યા. છોકરામાં યુવા અવસ્થાએ દાઢી અને મૂછ ઉગવા માટે કયો અંતસ્ત્રાવ હોય? ટેસ્ટોસ્ટેરોન. જાતીય સમાગમમાં બેક્ટેરિયા દ્વારા થતા રોગો સિફિલિસ અને ગોનોરિયા, જે હમણાં એમસીક્યુ આવેલો. માતાના શરીરમાં ગર્ભસ્થ ભ્રૂણ શાના દ્વારા પોષણ મેળવે છે? તો જરાયુ દ્વારા. વનસ્પતિમાં અંડાશય ફલન પછી પરિપક્વ થઈ ફળમાં રૂપાંતર પામે છે. અવખંડન, અવખંડન કેમાં થાય? સ્પાયરોગાયરા. પુનર્જનન કેમાં થાય? ઈસ્ટમાં. ચાલો, રાસાયણિક પદ્ધતિ, ગર્ભ નિરોધક ગોળીઓ, સ્ત્રીમાં યાંત્રિક ગર્ભ અવરોધન, તો નિરોધ. આગળ કલિકા સર્જન કેમાં જોવા મળે? ઈસ્ટમાં. વાનસ્પતિક પ્રજનન, આ આવે, આ બહુ ઇમ્પોર્ટન્ટ, બટાટા. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ નંબર 8 એવા. ફરીથી એકવાર કહું, વિડીયોને લાઈક શેર કરો. તમને મૂંઝવતા પ્રશ્નો આપણા કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. સાથે સાથે જેટલી પણ તમારા મિત્ર સર્કલ હોય બધાને આની લિંક શેર કરો. અને હા, ક્વિઝ લેવાનું તમારે ચૂકવાનું નથી, ક્વિઝનો લાભ જરૂર ને જરૂર લેશો. આવો પ્રકરણ 8 જોઈએ. આનુવંશિક દ્રવ્યોનો વિનિમય કયા પ્રકારના પ્રજનનમાં થાય? તો લિંગી પ્રજનનમાં. બીજું, વટાણાના ઊંચા અને નીચા છોડ વચ્ચે સંકરણ કરાવતા બધા જ છોડ ઊંચા મળ્યા. કેમ? કારણ કે ઊંચાપણું પ્રભાવી લક્ષણ દર્શાવે, ફટાફટ તમને એનું લક્ષણ દેખાય આવે. મનુષ્યના દૈહિક કોષમાં લિંગી રંગસૂત્રોની કેટલી જોડ હોય? એક જોડ. એક જોડમાં કેટલા હોય? ડબલ થાય. આનુવંશિકતાના અભ્યાસ માટેના વ્યવસ્થિત પ્રયોગો સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે કર્યા હતા? તો મેન્ડલે. ખાલી જગ્યા પૂરો. મનુષ્યના દૈહિક કોષમાં ખાલી જગ્યા જોડ રંગસૂત્રો આવેલા છે? તો 23 જોડ. પિતૃના લક્ષણો ખાલી જગ્યામાંથી પ્રાપ્ત થઈ સંતતિમાં ઉતરી આવે છે. તો કોષ જનીન કે રિબોઝોમ? તો જનીન. મનુષ્યના વાય રંગસૂત્રોની હાજરી ખાલી જગ્યા માટે આવશ્યક? તો નર માટે. મેન્ડેલના પ્રયોગના પરિણામમાં બે લક્ષણોના વારસામાં F2 પેઢીમાં પીળા ખરબચડા બીજ ધરાવતા છોડ અને લીલા ગોળ બીજ ધરાવતા છોડનું ખાલી જગ્યા પ્રમાણ હતું, તો સેમ હતું, 3:3. ખાલી જગ્યા પ્રાણી પોતાની જાતિ લિંગ બદલી શકે છે. મોસ્ટ આઈએમપી, સ્નેઇલ.
સજીવના લક્ષણો ખાલી જગ્યા પ્રભાવિત હોય છે, તો માતૃ પિતૃ બંનેના ડીએનએ દ્વારા. સાચા ખોટા? મેન્ડેલના પ્રયોગમાં F2 પેઢીમાં 25% છોડ નીચા છોડના હતા. વાત સાચી. પુરુષમાં વાય રંગસૂત્ર સામાન્ય આકારનું, બીજું રંગસૂત્ર એક્સ નાનું હોય છે, તો વાત ખોટી. આ ઊંધું હોય, પણ આમાં ખરા ખોટા આપવાના એટલે વિધાન ખોટું. જનીન એ ડીએનએ નો ચોક્કસ ખંડ છે જે પ્રોટીન સંશ્લેષણ માટેની માહિતી ધરાવે. વાત સાચી. આનુવંશિકતાની વ્યાખ્યા લખો. તો માતા પિતાના લક્ષણો પુત્રી કે પુત્રમાં અવતરણ પામે છે તેને શું કહેવાય મિત્રો? આનુવંશિકતા કહેવાય. યુગ્મનજ લિંગ નિશ્ચયની વ્યાખ્યા લખો. તો યુગ્મનજ અથવા ફલિતાંડના વિકાસના અંતે સંતતિ નર બનશે કે માદા તે નક્કી કરવાની પદ્ધતિને શું કહેવાય? લિંગ નિશ્ચયન કહેવાય. મેન્ડેલના વટાણાના પ્રયોગમાં બીજી પેઢી દરમિયાન મળતી સંતતિ બંધારણ capital T double T capital T small T double small T છે. તો આમાંથી પ્રભાવી કયું છે અને પ્રચ્છન્ન કયું? પ્રભાવી પેલા બે અને પ્રચ્છન્ન કેટલા? Double small T. મેન્ડેલના વટાણા છોડના પ્રયોગમાં F2 પેઢીમાં, અહીં F2 આવશે, તો F2 પેઢીમાં કેટલા ટકા છોડ નીચા હતા? તો 25%. સંતાન પુત્ર છે કે પુત્રી, અવતરણ શક્યતા જણાવો. તો જે બાળકોને તેના પિતા પાસેથી એક્સ રંગસૂત્ર પ્રાપ્ત થાય તે પુત્રી અને વાય રંગસૂત્ર પ્રાપ્ત થાય એને શું બનશે? પુત્ર બનશે. યોગ્ય જોડકા જુઓ. જનીન, જનીન એ ડીએનએ નો ખંડ છે. આનુવંશિકતા, તો આનુવંશિકતા માટે આવશે જનીન વિદ્યા. નર, નર માટે XY, નરમાં XY રંગસૂત્ર હોય, માદામાં તો XX રંગસૂત્ર હોય. વિદ્યાર્થી મિત્રો, અતિ મહત્વની ધોરણ 10 વિજ્ઞાન માટેની આ સ્લાઇડ છે અને આ સ્લાઇડમાં લખેલું છે બોર્ડની પરીક્ષા 2024 માટે અતિ મહત્વની આ પ્રશ્ન બેંક આધારિત આપણે ક્વિઝ આપણી એપ્લિકેશન પર મુકાઈ ગઈ છે, જેનો લાભ લેવાનો છે. અને આ એપ્લિકેશન ઉપર આ જે ક્વિઝ મુકાઈ ગઈ છે એમાં ફક્ત 5 જ રૂપિયામાં તમે ક્વિઝના આન્સર આપી શકો છો. સમય લિમિટ હશે અને એ લિમિટ મુજબ તમે 100માંથી 100 બેઠા માર્ક્સ લાવશો તો વિજેતા થનારને આ સામેથી 10 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. તો મિત્રો, તમારા મિત્ર સર્કલને પણ જાણ કરો અને હા, તમને મૂંઝવતા પ્રશ્નોનો તમે કોલ કરાવી શકો છો. 7046 4 times 254 ઉપર તમે આસાનીથી આનો લાભ લઈ શકો છો. તમારા મિત્ર સર્કલને જાણ કરો. અને હા, બેઠા માર્ક્સ નથી આવતા તેનો મતલબ એવો નથી કે તમારે 5 રૂપિયા ગયા. તમે પોતે જાણી શકશો કે તમને કેટલું આવડે છે. અને આની પીડીએફ પણ તમે ડાઉનલોડ કરી શકશો અને સાથે સાથે આની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. લાભ લો, તમારા મિત્ર સર્કલને એની જાણ કરો. આવો પ્રકરણ નંબર 9, આ વિડીયોનો છેલ્લું ચેપ્ટર.
શબ્દકોશમાં જોવા મળતા નાના અક્ષરો વાંચવા માટે તમે નીચે આપેલા પૈકી શું પસંદ કરશો? તો બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરીશું. કોઈ પણ માધ્યમનો નિરપેક્ષ વક્રીભવનાંક હંમેશા એક કરતા વધારે હોય છે, ગ્રેટર ધેન 1. આ ફિઝિક્સ શરૂ થઈ ગયું, બાયોલોજી પૂરું થયું. સમતલ અરીસાની મોટવણીનું મૂલ્ય 1 હોય. ગોલીય અરીસા માટે કયો સંબંધ છે આર અને એફ વચ્ચે? આર બરાબર 2F. પ્રકાશનો ત્રાસુ કિરણ, પ્રકાશનું ત્રાસુ કિરણ કાચમાંથી હવામાં પ્રવેશે શું થાય? લંબથી દૂર જાય છે. ગોલીય અરીસાની વર્તુળાકાર ધારના વ્યાસને દર્પણ મુખ કહેવાય. એક અંતર્ગોળ અરીસા વડે મળતું પ્રતિબિંબ આભાસી ચત્તું અને વસ્તુ કરતા મોટું દેખાય તો વસ્તુનું સ્થાન ક્યાં હોય? તો મુખ્ય કેન્દ્ર અને વક્રતા કેન્દ્રની વચ્ચે. આગળ, સમતલ અરીસાની સામે વસ્તુને 40 સેન્ટીમીટર મૂકો, વસ્તુને 40 સેન્ટી મૂકો તો પ્રતિબિંબ કેટલા અંતરે મળે? ડબલ ગણે અંતરે મળે, એટલે કેટલા થાય? 80 સેન્ટીમીટર. કેટલું થશે મિત્રો? 80. નીચેના પૈકી લેન્સ બનાવવા માટે નીચેનું જો બહિર્ગોળ લેન્સ વડે કેવું પ્રતિબિંબ, 9 નંબરનો આવ્યો, કેવું પ્રતિબિંબ મેળવી શકાતું નથી? તો આભાસી અને નાનું. કયું? આભાસી અને નાનું. 10 નંબરનું, કયો લેન્સ એવો છે લેન્સ બનાવવા માટે કયા દ્રવ્યનો ઉપયોગ કરવામાં આવતો નથી? પાણીનો થાય, પ્લાસ્ટિકનો થાય, કાચનો થાય, માટી વપરાતી નથી. Answer D. અંતર્ગોળ અરીસા વડે કેવું પ્રતિબિંબ મેળવી શકાતું નથી? તો આભાસી અને નાનું. ડાયરેક્ટ જ ક્વેશ્ચનના જવાબ છે, સચોટ અને સાચા છે. બહિર્ગોળ લેન્સની સામે વસ્તુને તમે ક્યાં મૂકો જેથી વાસ્તવિકને પરિણામ જેટલું પ્રતિબિંબ મળે? તો કેન્દ્ર લંબાઈ કરતા બમણા અંતર. Answer B. અરીસાની સામે તમે ગમે ત્યાં ઊભા હો છતાં તમારું પ્રતિબિંબ ચત્તું મળે છે, તો અરીસો કયો હશે? સમતલ અથવા બહિર્ગોળ. 14મો, લેન્સનો પાવર માઇનસમાં આપ્યો તો કેન્દ્ર લંબાઈ કેવી? તો માઇનસમાં જ આવે, તો -1/4 એવું થાય. હા, કેમ કે પી નું સૂત્ર 1/f, તો કેન્દ્ર લંબાઈ શોધવાની છે, તો એફ બરાબર 1/p, પી એટલે -4 એટલે -0.25. તમે જાણો એક ડાયોપ્ટર એટલે કેટલા? તો 1 મીટર ઇનવર્સ થાય, એટલે જવાબ મીટરમાં આવે, આન્સર મીટરમાં -0.25 મીટર. સમતલ અરીસાની કેન્દ્ર લંબાઈ કેટલી હોય? તો અનંત હોય. 16 નંબર, એક લેન્સનો પાવર ધન છે +1.6, કેપિટલ ડી આવશે. તો લેન્સનો પ્રકાર કયો? ધન આવે એટલે બહિર્ગોળ આવે, ઋણ આવે તો અંતર્ગોળ આવે. કયા દ્રવ્યની પ્રકાશની ઘનતા સૌથી વધુ છે? તો હીરાની. એનો વક્રીભવનાંક કેવો છે? 6. સપાટીને લંબ રૂપે આપાત થતા પ્રકાશના કિરણનો વક્રીભૂત કોણ કેટલો હોય છે? તો 0 અંશ. 19 નંબર, શૂન્યાકાશમાં પ્રકાશની ઝડપ કેટલી? તો બોલો 3 × 10⁸ મીટર પ્રતિ સેકન્ડ. એક સમતલ અરીસા સાથે આપાત કિરણ 60 અંશનો કોણ બનાવે તો પરાવર્તન કોણ કેટલો? તો જેટલા ખૂણાએ આપાત થશે એટલા ખૂણાએ શું ફેંકાય? પાછો. તો આ 60 અંશનો ખૂણો બનાવતો હોય તો આ કેટલા અંશનો બનાવે? 60, સરખો જ આવે. કારની હેડલાઇટમાં કયો અરીસો વપરાય? અંતર્ગોળ, બહિર્ગોળ કે સમતળ? તો આન્સર આવે અંતર્ગોળ.
એક વાક્યમાં જવાબ આપો. દાઢી કરવા માટે કયા પ્રકારનો અરીસો લેવો જોઈએ? તો અંતર્ગોળ. શૂન્યાવકાશમાં કયા રંગના પ્રકાશની ઝડપ સૌથી વધુ હોય? તો શૂન્યાવકાશમાં બધા જ રંગોની ઝડપ કેવી હોય છે? સમાન જ હોય. પ્રકાશનું વક્રીભવન કોને કહેવાય? તો પ્રકાશના કિરણની એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જઈ વાંકા વળવાની ઘટનાને શું કહેવાય? પ્રકાશનું વક્રીભવન. સ્નેલના નિયમનું સૂત્ર જણાવો. સાઇન આઈ ના છેદમાં સાઇન આર બરાબર અચળ, જ્યાં આઈ બરાબર આપાત કોણ અને આર બરાબર વક્રીભૂત કોણ. ગોલીય અરીસાની મોટવણીનું સૂત્ર એમ બરાબર માઇનસ વી બાય you. વિધાનો સાચા ખોટા જણાવો. આર બરાબર 2F સંબંધ ગોલીય અરીસા અને ગોલીય લેન્સ બંને માટે છે, તો વાત ખોટી, એટલે ખોટું. અપસારી લેન્સની મદદથી પ્રકાશના કિરણને એક બિંદુએથી કેન્દ્રિત કરી શકાય, ખોટું. અભિસારીમાં જ થાય, અપસારીમાં ન થાય, એમાં વિકેન્દ્રિત થાય. ઓપ્ટિશિયનને ચશ્મામાંથી બનાવટ માટે ચશ્માની બનાવટમાં વપરાયેલા શુદ્ધિકાર લેન્સનો પાવર માઇનસ મેળવો તો લેન્સનો પ્રકાર બહિર્ગોળ. માઇનસ આવે ત્યાં પ્રકાર હંમેશા અંતર્ગોળ આવે, માઇનસ આવે ત્યારે, એટલે અહીં બહિર્ગોળ આપ્યા એટલે વિધાન ખોટું. Thank you. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આજે ચેપ્ટર નંબર 6 થી 9 નો vibhag A પ્રશ્ન બેંકનો પૂરો કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં બાકીના જે ચેપ્ટર છે 10, 11, 12, 13 એ ત્રણે ત્રણ ચારે ચાર ચેપ્ટર આવી જશે. એટલે ત્રણ ભાગમાં આપણે ધોરણ 10 વિજ્ઞાનનું પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપીશું વિભાગ એનું. હવે ત્રીજો ભાગ બાકી છે. તો મિત્રો, તમારા મિત્ર સર્કલની જાણ કરો, દરેક વિષયના પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપણી ચેનલ પર મુકાશે અને ક્વિઝનો તમારા ધોરણ 10 વિજ્ઞાનની જે ક્વિઝ મુકાઈ ગઈ છે એનો લાભ લેશો, તમારા મિત્ર સર્કલને જાણ કરશો. તમને મૂંઝવતા પ્રશ્નો આપણા કોમેન્ટ બોક્સમાં જણાવો. નવા વિડીયોમાં નવા પ્રશ્ન સાથે મળીશું, નવા ચેપ્ટર સાથે. ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. Thank you very much.